નમસ્કાર મિત્રો, यही है सही भारત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રોજ રોજ નવી નવી ઘટનાઓ સામે આવી રહી છે, નવા નવા વિષયો ખુલી રહ્યા છે. સારી નરસી અનેક બાબતો સમાજ જીવનમાં હંમેશા બનતી રહી છે, બનતી રહેવાની છે. કેટલાકમાં હકારાત્મક બાબતો છે, ઘણી બધી નકારાત્મક બાબતો છે. આપણે ક્યાંથી શું મેળવવું છે અને શું ગુમાવવું છે એ આપણી ઉપર નિર્ભર છે. આજે જે વાત કરવી છે એ વાત કરતા પહેલા ફરી પણ એક વખત સ્પષ્ટતા કરી લઈએ કે આ વીડિયો બનાવવા પાછળ કોઈ પણ વ્યક્તિ, ધર્મ, સંપ્રદાય, વ્યક્તિ અથવા કોઈ જૂથ અથવા કોઈ પણ પક્ષની બદનામી થાય, અવહેલના થાય એવો કોઈ આશય નથી. સામાજિક સભાનતા અને તંદુરસ્ત ભારતની નિર્માણમાં એક સારી સમજ કહેવાય એવા આશયથી આપણે આ શ્રેણીની અંદર વીડિયો બનાવી રહ્યા છીએ. આજના વિડીયોનો પણ એવો જ આશય છે. મૂળ વાત તો એ છે કે ઉત્તર પ્રદેશની અંદર એક વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને બંને બાજુથી દાવા કદાવો થઈ રહ્યા છે. જેણે વીડિયો વાયરલ કર્યો છે એક મહિલા છે, મીરા ભારતી, બુંદેલખંડમાંથી, અને એ ચિત્રકૂટની જિલ્લા ડેલિગેટ તરીકેની એક મહિલા છે, પરંતુ એ વિચારશીલ મહિલા છે. એણે ઘણી બધી લાંબી સોચ કર્યું અને એણે આગળ પાછળના કેટલાક અનુભવોમાંથી ગ્રહણ કરીને એણે જે વીડિયો બનાવ્યો છે, કારણ કે થોડા સમય પહેલાં ધીરેન્દ્ર શાસ્ત્રીએ એવું વિધાન કર્યું હતું કે જાત પાત કી કરો વિદાય, હમ સબ હિન્દુ હિન્દુ. આવી જ વાત સામાજિક સમરસતા મંચ નામનું કોઈક સંગઠન પણ સમગ્ર ભારતના હિન્દુઓને અંદરના પોપડાઓ, અંદરની પેશીઓ અલગ રાખીને એક કરવાની વાત કરી રહી છે. બીજા ઘણા બધા લોકો પણ સામાજિક સમરસતાની, સામાજિક એકતાની, સામાજિક સદભાવની વાત કરે છે. તો મીરા ભારતીએ પણ આવી જે કંઈક વાત કરી, એના શબ્દો કદાચ અલગ હશે, એના શબ્દોમાં કઠિનાઈ હશે, અથવા તો ઘણા બધા લોકોને એના શબ્દો કઠ્યા છે. એટલે એ કઠવાનું કારણ એ છે, એના શબ્દો કડક લાગવાનું કારણ એવું છે કે આ સમાજ વ્યવસ્થાએ ચોક્કસ જાતિઓને, ચોક્કસ સમુદાયને જે અલિપ્ત રાખી અને એની સતત અવહેલના કરી અને એનું જે માનવીય ગૌરવનું સતત ઉત્પીડન કરી અને એને કચડી નાખ્યું છે. એના કારણે એવા સમાજમાંથી આવેલી કોઈ મહિલા અથવા તો કોઈ પુરુષ જ્યારે આવું વિધાન કરે ત્યારે સાંભળનારાઓ અને પ્રતિપક્ષ જેને માની લીધો છે એવા લોકોને આ બાબત ખૂબ કડવી લાગે છે, એને સમય બહારની લાગે છે. એમના જે મૂલ્યો અને માન્યતાઓ છે, એમણે જે સામંતશાહી મૂલ્યો અને માન્યતાઓ પ્રસ્થાપિત કર્યા એનાથી વિરુદ્ધની બાબત લાગે છે. મીરા ભારતીએ એવું કહ્યું કે ભાઈ, જાત પાત કી કરો વિદાય, બ્રાહ્મણ કી બેટી ચમાર કી લુગાઈ, બ્રાહ્મણ કી બેટી ચમાર કી લુગાઈ, તબ સબ હમ હિન્દુ ભાઈ ભાઈ. એટલે એની વાતનો સાર તો એવો છે કે ભાઈ, આપણે બધા હિન્દુ ભાઈ ભાઈ છીએ, પરંતુ આજે ખાય છે એ બ્રાહ્મણ અને ચમારની વચ્ચે. એટલે બ્રાહ્મણ કી બેટી ચમાર કી લુગાઈ, લુગાઈ એ ઉત્તર પ્રદેશનો એક તળપદી ભાષાનો શબ્દ છે. લુગાઈનો અર્થ સહજીવની અથવા પત્ની એવો થાય છે. એટલે આના વીડિયો વાયરલ થયા પછી ખૂબ ઘાતક પ્રતિભાવ આવ્યા છે અને સામસામા આક્ષેપો પ્રત્યાક્ષેપો થઈ ગયા છે. એની સામે એફઆઈઆર થઈ અને ગોળીએ મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી છે અને એને માફી માગવી જોઈએ એવા અનેક સવાલો ઊભા થયા છે. ઘણા બધા લોકોએ જુદા જુદા વીડિયો રજૂ કર્યા છે અથવા તો એમણે ટ્વિટર ઉપર, વોટ્સઅપ ઉપર જે કંઈ પ્રતિભાવ આપ્યા છે, એમાં એક પ્રતિભાવ એવો છે કે ભાઈ, ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડે. એને એવું કીધું છે એ ભાઈશ્રીએ કે ભાઈ, જાત પાત કી કરો વિદાય, જાત પાત કી કરો વિદાય, મીરા ભારતી બની બ્રાહ્મણ ક્ષત્રિય બનિયા કુર્મી આહિર કી લુગાઈ. જો આમની ભાષા તો સમજો કે ભાઈ, જાત પાત કી કરો વિદાય, મીરા ભારતી બની બ્રાહ્મણ ક્ષત્રિય બનિયા કુર્મી આહિર કી લુગાઈ, તબ સબ હિન્દુ ભાઈ ભાઈ. એટલે આખી સમાજ વ્યવસ્થા જે રીતે છે કે નીચલા વર્ણની અથવા નીચલી જાતિઓની જે બનાવી છે એની જ કન્યાઓના એક અવહેલના કરનારી આ વાત છે. હવે આ સંજોગો છે આ જ્યાં લોકોએ આવું સહન કરી નથી લેવું, લોકોએ સદભાવ અને સમાનતા બંધુતાના ભાવ વિકસાવવા નથી, આરસપરસ ભાઈચારો નથી કેળવવા. અને એ સંજોગોમાં મધ્યપ્રદેશ સરકાર એક કાયદો લાવી રહી છે કે ભાઈ, જે લોકો ધર્માંતર કરે એને ફાંસીની સજા કરવી. ધર્માંતર કરે એટલે ગેરકાયદેસર ધર્માંતર. પહેલો સવાલ તો એ છે કે ભાઈ, ગેરકાયદેસર એટલે શું?
આ સવાલ છે ને, ગેરકાયદેસર ધર્માંતર. આ હિન્દુ ધર્મ એક કોઈનું વ્યક્તિગત સંસ્થા, વ્યક્તિગત સરકાર અથવા તો કોઈની માલિકીની સ્થાવર કે જંગમ મિલકત છે? અને હિન્દુ ધર્મના અંદર જે લોકો રહ્યા છે ને, એ બધા હિન્દુ ધર્મના બંધુવા મજૂરો છે. એમની સાથે તમે એવા કોન્ટ્રાક્ટ કરેલા છે કે ભાઈ, તમારે પેઢીઓની પેઢીઓ સુધી અમારા અનાચાર અત્યાચાર સહન કરીને તમારે આની અંદર પડ્યા રહેવાનું, આવા કોઈ કોન્ટ્રાક્ટ છે? જે લોકો ધર્માંતર કરવા માગી રહ્યા એ લોકો હિન્દુ ધર્મના બંધુવા મજૂરો છે? અને મધ્યપ્રદેશ સરકારને આવો શું અધિકાર છે કે ભાઈ ધર્માંતર કરે એને ફાંસીની સજા આપી દેવી જોઈએ? બંધારણ, ભારતનું બંધારણ ભારતના કોઈ પણ નાગરિકને પોતાની ઈચ્છા મુજબનું ધર્મ અને ઉપાસના કરવાની બંધારણીય હક આપે છે, છૂટી આપે છે. પરંતુ જુદા જુદી રાજ્ય સરકારોએ અનેક વખત જુદા જુદા કાયદાઓ કરી અને ધર્માંતર ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ પ્રતિબંધ તમે મૂકો છો, તમારી રીતે તમે સાચા હોઈ શકો, પરંતુ આ સામંતશાહી જે આતંકવાદ હતો એનું આ સુધારેલું સ્વરૂપ છે. 100-200 વર્ષ પહેલાં, અમુક પેઢીઓ પહેલાં ભારતમાં અને અન્ય દેશોની અંદર જે સામંતશાહી આતંકવાદ હતો એનું આ સુધારેલું રાજતંત્રીય સ્વરૂપ કહી શકાય. તમે આવો કાયદો કરવાનું વિચારતા હોય તો એની સાથે સાથે બીજા અનેક કાયદાઓ એવા કરવા જેવા છે કે સફાઈ કામદારો, આ દેશના સફાઈ કામદારો આ દેશના સૌથી શુદ્ધ પવિત્ર રાખે છે. આ દેશના સફાઈ કામદારો આ દેશના લોકોને શુદ્ધ અને પવિત્ર રાખે છે. પરંતુ આવા સફાઈ કામદારોના નામે, આવા સફાઈ કામદારોના નામે પોતાને કહેતા શ્રવણ લોકો નોકરીઓ મેળવી અને એ સફાઈ કામ બીજા સફાઈ કામદાર પાસે ઉચ્ચક વેતનથી કરાવે છે. તો આવો કાયદો બનવો જરૂરી નથી કે ભાઈ સફાઈ કામદારના નામે બિન અનુસૂચિત જાતિનો અથવા તો બિન સફાઈ કામદાર નોકરી ના મેળવી શકે, અને જો આવી રીતે બનાવટ કરીને નોકરીઓ મેળવે, ગુજરાતમાં આવું ઓન રેકોર્ડ નોંધાયેલું છે, તો એના પર ફાંસીની સજા કરવી જોઈએ. આવો કાયદો ભારત સરકારે એના બનાવવો જોઈએ. આ વિચારવા જેવી બાબત નથી. બીજી બાબત એ છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિ ને જે બંધારણીય અનામતો મળી છે નોકરી અને શિક્ષણમાં, તો ભારત સરકાર અને જુદી જુદી રાજ્ય સરકારોના રેકોર્ડ ઉપર સેંકડો કેસો એવા નોંધાયેલા છે કે શેડ્યુલ કાસ્ટના ન હોય, શેડ્યુલ ટ્રાઇબ્સના ના હોય એવા લોકોએ શેડ્યુલ કાસ્ટના અથવા તો શેડ્યુલ ટ્રાઇબના બનાવટી ખોટા પ્રમાણપત્રો ઊભા કરી અને શેડ્યુલ કાસ્ટ અથવા તો શેડ્યુલ ટ્રાઇબ્સ તરીકે નોકરીઓ મેળવી છે. તો આવો પણ કાયદો બનવો જોઈએ કે ભાઈ આ રીતે ખોટા પ્રમાણપત્રોના આધારે જે લોકો નોકરીઓ મેળવી છે, નોકરીઓ પૂરી કરી છે, એ લોકોને અથવા તો એના પરિવારજનોને પણ ફાંસીની સજા થઈ જાય, આવું કેમ ના થઈ શકે? જો ગેરકાયદેસર બંધારણનો જ તમે આવો કાયદો લાવવા માંગતા હોય. બીજી એક વસ્તુ છે કે ભારતના તમામ રાજ્યોની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિ માટેના સ્પેશિયલ કોમ્પોનન્ટ પ્લાન માટેનું જે ફંડ ફાળવવામાં આવે છે, આ ફંડ ક્યારેય પૂરી માત્રામાં ક્યારેય વપરાયું નથી, પરંતુ એ ફંડ વપરાય એ પહેલાં જ અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિ માટેનું જે ફંડ હોય એ વપરાય એ પહેલાં બીજા વિભાગોમાં ડાયવર્ટ કરી અને બીજી જગ્યાએ વાપરી નાખવામાં આવ્યું, ઓન રેકોર્ડ નોંધાયેલું છે. તો આ પણ એક કાયદો બનવો જોઈએ ને કે ભાઈ જે મંત્રી અથવા તો જે સચિવ આવું ફંડ બીજામાં ડાયવર્ટ કરીને વાપરી નાખે એને પણ આજીવન કેદની સજા થવી જોઈએ. આવો કાયદો જરૂરી નથી લાગતો? ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના અને જનજાતિના હજારો વિદ્યાર્થીઓ સ્કોલરશીપ વિના રખડી પડ્યા છે, આ નોંધેલી બાબત છે. અને આ જ અઠવાડિયાની અંદર ચૈતર વસાવા નામના ધારાસભ્યશ્રીની આગેવાની નીચે કેટલાક આદિવાસી વિદ્યાર્થીઓએ પોતાની અટકેલી 60,000 વિદ્યાર્થીઓની સ્કોલરશીપ માટે એમણે યોગ્ય રજૂઆત કરી. તો આવી જ્યારે તમે આ સ્કોલરશીપ અટકાવી દેશો ત્યારે આ બાબત પણ વિચારવા જેવી છે નથી. હમણાં ભારતીય જનતા પક્ષનો અનુસૂચિત જાતિ અને જનજાતિ માટેનો પ્રેમ જાગ્યો છે. શું જાગ્યું? પ્રેમ જાગ્યો છે. પણ આ પ્રેમ કેવો હોય છે કે પહેલાં આપણા ત્યાં પેલા ભવાઈ કરનારા લોકો આવતા હતા, એટલે રાત્રે જ્યારે ભવાઈનો ખેલ કાઢે ત્યારે એના આપોઆપ મૂછો ફૂટી નીકળતી હોય, સવારમાં હોય પાછો એના મોઢા પર મૂછ ના હોય. પછી રાત્રે એક લોકોનો અનાયાસે એકબીજાનો પ્રેમ જાગી જતો હતો, પણ દિવસે તો પાત્રો જુદા હોય. તો આવો પ્રેમ ભારતીય જનતા પક્ષનો કર્ણાટક રાજ્યમાં લાગ્યો અને ત્યાં આગળ એમણે બેંગ્લોરની અંદર એક વિરોધ પ્રદર્શન કર્યું કે કર્ણાટકની કોંગ્રેસ સરકાર, સિદ્ધાર્થ બ્રહ્મૈયાની સરકારે અનુસૂચિત જાતિ અને જનજાતિના સ્પેશિયલ કોમ્યુનિટી પ્લાનના ફંડનો દુરુપયોગ કરી રહી છે. તમને કર્ણાટકની અંદર તમે જે કંઈ કર્યું છે તમારી રીતે તમે સાચા હો, પરંતુ કર્ણાટક સિવાયના તમામ રાજ્યો, ગુજરાતની અંદર શું છે? અનુસૂચિત જાતિ જનજાતિનું ફંડ પૂરેપૂરું વપરાય છે અને પૂરેપૂરા હેતુ માટે વપરાય છે. આ પણ એક વિચારવા જેવી બાબત છે, સભાનતાની બાબત છે. આ કાયદાઓ કરવાની સાથે સાથે એ પણ વિચારવું જોઈએ કે તમે જ્યારે આવી વાત કરી રહ્યા છો, આ બધું કરી રહ્યા છો, તો ખરેખર ભારતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોની સાંસ્કૃતિક રીતે, ધાર્મિક રીતે શું દશા છે અને શું અવદશા છે? સમગ્ર ભારતની વાત કરીએ તો હમણાં મધ્યપ્રદેશના ભોપાલથી 450 કિલોમીટર દૂર એક ભાલાપુરી ગામ નામનું ગામ છે અને ભાલાપુરી ગામની અંદર એક આદિવાસી દીકરી હતી. એ દીકરી ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. 21 જાન્યુઆરી ગુમ થઈ છે આ દીકરી. આ દીકરી ગુમ થયા પછી અઠવાડિયા પછી એ દીકરી એની માને ફોન કરે છે કે હું દિલ્હીમાં છું અને મને આ રીતે ઉપાડી જવામાં આવી છે. વાસ્તવમાં એને કોઈ ધનીરામનો માણસ નોકરીની લાલચ આપી અને એને દિલ્હી લઈ ગયો અને ત્યાં આગળ એની ઉપર લાંબા સમય સુધી દુષ્કૃત્ય કરવામાં આવ્યું. દુષ્કૃત્ય કરીને એને ઘરકામ કરવા માટે ફરજ પાડવામાં આવી, મજબૂર કરવામાં આવી અને એને મુક્ત કરવા માટે એને ઉપાડી જનારા લોકોએ 10,000 રૂપિયાના અવેજ માગ્યું. આ અખબારી અહેવાલ છે અને એના આધારે હું તમને કહી રહ્યો છું. તો ભારતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિની દીકરીઓના અપહરણ થાય અને એની ઉપર રેપ થાય, આ એક સામાન્ય ઘટના બની છે. તો ભારત સરકાર આના માટે કેવો કાયદો લાવશે? ભારત સરકારે એવો કાયદો લાવી કે ભાઈ અનુસૂચિત જાતિ અને જનજાતિની દીકરી ઉપર રેપ થાય અને આરોપી પકડાય એટલે બીજા દિવસે એને ફાંસી આપી દેવી જોઈએ. કાનૂની પ્રક્રિયાઓ તો હજારો વર્ષો સુધી ચાલ્યા કરે, કારણ કે સો સો વર્ષના નહીં પણ 50એક વર્ષના કાનૂની ખટલાઓ તો હજુ પણ બાકી છે. અને આવા રેપના કેસોની અંદર વાસ્તવિક રીતે સજા થતી હોય એવું બહુ ઓછું જોવા મળ્યું છે. ઘણા બધા કિસ્સાઓ બન્યું છે કે ન્યાયતંત્રએ સજાઓ કરી છે, પણ મોટા ભાગના કેસોની અંદર પોલીસની મિલીભગતના કારણે, કારણ કે એટલા માટે એવું કહેવું પડે છે કે હમણાં ગુજરાતના ધંધુકાની અંદર, પશ્ચિમ ગામની અંદર કયા સમાજના બાળકો હતા અને કઈ નાતના હતા, કઈ વર્ણના હતા અને કયા પક્ષના હતા એ અગત્યનું નથી, પરંતુ સગીર બાળકો સાથે સગીર બાળકોએ જે અનાચાર કર્યો છે એનો જે વિડીયો આખા ગુજરાતમાં વાયરલ થઈ રહ્યો છે અને જે ધૃણાજનક, અતિશય ધૃણાજનક દુષ્કૃત્ય એક બાળક ઉપર કરવામાં આવી રહ્યું છે અને છતાં આટલી બધી ધૃણાજનક બાબત હોવા છતાં પોલીસે નિષ્પક્ષ રીતે વર્તી અને જે આરોપીઓ હતા એની સામે કામ લેવાને બદલે એમાં સમાધાન કરાવવામાં આવ્યું છે એવી હકીકતો બહાર આવી છે. એટલે આ બાબત ભારતના શાસન પ્રશાસનની નિષ્પક્ષતા અને એની કાર્ય પદ્ધતિનો બોલતો પુરાવો છે, જાગતો પુરાવો છે.
આ વાત એટલા માટે કરવામાં આવી છે કે ભારતની અનુસૂચિત જાતિના નાગરિકો માટે સમગ્ર ભારતની અંદર મંદિર પ્રવેશ આજે પણ પ્રતિબંધિત છે. ઘણા બધા વિસ્તારો, ગામોની અંદર, છેલ્લે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના કલ્યાણપુર ગામનું જે અહેવાલ બહાર આવ્યા કે ત્યાં શિવજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, એની અંદર એક હિન્દુ સંગઠને ખૂબ સારા પ્રયાસો કર્યા એના જે વડા હતા એણે, અને અનુસૂચિત જાતિના લોકોનો ફાળો લેવામાં આવે, પરંતુ સ્થાનિક લોકોએ સંપૂર્ણ નકાર કરી દીધો. આ સાંસ્કૃતિક બહિષ્કાર છે. આ નકાર કરવા પાછળનું શું વ્યાજબી કારણ શું હતું, તાર્કિક કારણ શું? ભલે દલિતોનો ફાળો નથી લીધો, એ ફાળો ન લેવો એમની મનસુબીની વાત છે, પરંતુ એ ફાળો ન લેવા માટેનું તાર્કિક કારણ શું છે? એ વખતે કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, પ્રાંતશ્રી અને ડીવાયએસપીના હિન્દુ સંગઠને લેખિતમાં અરજી આપી છે અને આમાં હકારાત્મક પરિણામ આવે એવી એ હિન્દુ સંગઠનની માંગણી હોવા છતાંય શાસન પ્રશાસને ત્યાં આગળ હાજર રહી અને દલિતોનો જે સાંસ્કૃતિક બહિષ્કાર થયો એનો અપ્રત્યક્ષ રીતે સમર્થન કર્યું. જો શાસન પ્રશાસને એને ફોર્સ પાડ્યું હોય કે ભાઈ, તમે ભલે એનો ફાળો ના લો, પણ એની પાછળનું તમે તાર્કિક કારણ, શા માટે આ લોકોનો ફાળો નથી લેવો? આ લોકો ગુનેગાર હતા? આ લોકો બહારથી આવીને વસેલા છે, ભારતના નાગરિકો નથી? અને આને તમે વિધર્મી માનો છો, મલેચ્છ માનો છો? કયા કારણોસર? આવું કોઈ તાર્કિક કારણ તો હોવું જોઈએ. મધ્યપ્રદેશની સરકાર ધર્માંતર કરનારા લોકો માટે ફાંસીનો કાયદો લાવવાની વાત કરતી હોય તો એની પાસે એની પર તાર્કિક કારણો હોવા જોઈએ. અહીંયા આગળ કલ્યાણપુરની અંદર જ્યારે દલિતોનો ફાળો ના લેવામાં આવ્યો તો એની પાછળના કોઈ પણ વ્યાજબી કારણો હોવા જોઈએ. એવું કોઈ વ્યાજબી કારણ બતાવવામાં ના આવ્યું. એક જ વાત કે ભાઈ, એમનો ફાળો નથી લેવો. આ કેટલી ધૃણા અને આ ધાર્મિક અસમાનતા, ધાર્મિક ભેદભાવના આથી મોટા અનેક પુરાવાઓ પડ્યા છે. ભુવનેશ્વરની અંદર એક લિંગરાજ નું મંદિર આવેલું છે. આ મંદિરના ગર્ભગૃહમાં વર્ષમાં એક જ વખત અનુસૂચિત જાતિના લોકો પ્રવેશ કરી શકે છે. જોગેશ્વર ધામ ઉત્તરાખંડના અલમોડામાં આવેલું છે, પહાડો ઉપરનું છે અને ત્યાં જોગેશ્વર મંદિરમાં ભગવાન શિવનું મંદિર આવ્યું છે. અહીંયા આગળ દલિતોનો મંદિર પ્રવેશ નિષેધ છે. પછી એવું જ વૈજનાથ મંદિર ઉત્તરાખંડમાં આવેલું છે અને ત્યાં પણ દલિતોનો પ્રતિબંધ છે. 2015માં યુપીના ઝાંસી જિલ્લાના હમીરપુરમાં એક 19 વર્ષના અનુસૂચિત જાતિના નાગરિકે સોરી, 90 વર્ષના અનુસૂચિત જાતિના નાગરિકે મંદિરનો પ્રવેશ કર્યો તો એને જીવતો સળગાવી મૂકવામાં આવ્યો. શું કરવામાં આવ્યું? એને જીવતો સળગાવી નાખ્યો. ઉત્તરાખંડના 400 મંદિરો પૈકી 399 મંદિરોની અંદર દલિતોનો પ્રવેશ નિષેધ હોવાના અહેવાલો છે. કેટલા? 399. યુપીના મુરાદાબાદમાં એક 14 વર્ષની બાળકીનું અપહરણ થયું. આ સમજવા જેવી વસ્તુ છે. દલિતો ઉપર કેટલી બધી ધૃણા, નફરત છે. જોકે આરોપીઓ આ કેસની અંદર કથિત હિન્દુઓ નથી. 14 વર્ષની બાળકીનું અપહરણ થયું અને એના હાથ ઉપર ઓમ લખેલું ટેટુ હતું. મુરાદાબાદની 14 વર્ષની દલિત બાળકીનું અપહરણ થયું, એના હાથ ઉપર ઓમ લખેલું ટેટુ હતું, એને બાળી મૂકી અને એનું માંસ ખાવાની ફરજ પાડવામાં આવી છે. કેવું? એ ટેટુ બાળી મૂકવામાં આવ્યું અને એ આરોપીઓના નામ હતા સલમાન, જુબેર, રાશિદ અને આરિફ તરીકે એમની ઓળખાણ થઈ અને પોક્સો અને એસસી એસટી એક્ટ મુજબ એની સામે કેસ પણ નોંધાયો છે. રાજસ્થાનમાં આ કિસ્સો પણ બહુ સમજવા જેવો છે. રાજસ્થાનના તમે જુઓ તો ખરા, તમારે ધર્માંતરનો કાયદો લાવવો, ફાંસીની સજા કરવાનો કાયદો લાવવો છે. આ સત્તા તમે જે ઉપર બેઠા છો એ સત્તા નીતિમત્તા અને પ્રમાણિકતાથી મેળવેલી સત્તા છે એવું તમારો આત્મા કહે છે. રાજસ્થાનનો આ કિસ્સો બહુ સમજવા જેવો છે. 14/5/24નો કિસ્સો છે. ઉદયપુરના મહાબલેશ્વર મંદિરની અંદર બળજબરીથી, બીજી બધી જગ્યાએ દલિતોનો બહિષ્કાર કરવામાં આવે, અહીંયા આગળ એવું બન્યું કે રાજસ્થાનના ઉદયપુરના મહાકાલેશ્વર મંદિરની અંદર કેટલાક દલિતોએ બળજબરીથી પ્રવેશ કર્યો અને એમાં એ પ્રવેશ કરવામાં દલિત મહિલાની આગેવાની હતી અને એના કારણે અંબા માતા પોલીસ સ્ટેશનમાં, જે ઉદયપુરની અંદર અંબા માતા પોલીસ સ્ટેશન આવ્યું છે, ત્યાં આગળ આઈપીસીની કલમ 448 એટલે ઘરમાં અતિક્રમણ કરવું અને 427 ગેરકાયદેસર સભા કરવી, આ કાયદા નીચે સબ ઇન્સ્પેક્ટર રાજીવ શર્માએ ફરિયાદ નોંધી. કોણે નોંધી છે? સબ ઇન્સ્પેક્ટર રાજીવ શર્માએ ફરિયાદ નોંધી, મંદિરના સત્તાવાળાઓએ નથી ફરિયાદ નોંધી. અને એના કારણે ફરિયાદ નોંધી, એ ફરિયાદ એફઆઈઆર દાખલ કરવામાં આવી. એ એફઆઈઆરની સામે રાજસ્થાન હાઈકોર્ટમાં રીટ કરવામાં આવી અને રાજસ્થાન હાઈકોર્ટે આ ફરિયાદ કાઢી નાખી અને એને એવું અવલોકન કર્યું કે આ ફરિયાદો પૂર્વગ્રહિત રીતે નોંધવામાં આવી છે. દરેક કેસોની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના નાગરિકોએ કોર્ટના આશરા લેવા પડે છે. આ સમાનતા અને આ બંધુતા, આ સામાજિક સમરસતા છે અને આવા વાતાવરણમાં તમારે આને બંધ રાખવું છે. તમારે હિન્દુ ધર્મ છોડવા દેવો નથી અને હિન્દુ તરીકે રાખીને કચડી નાખવા. આ પુરાવા એવું બોલે છે. આ હું જે કંઈ વાત કરી રહ્યો છું એ ઓન the record, આધાર પુરાવા સાથેની વાત કરી રહ્યો છું. મારી વાત ખોટી હોય અને પડકારી શકો છો. આવા બધા ઘણા બધા કિસ્સાઓ છે, પરંતુ આજે તો આટલી વાત એટલા જ માટે પૂરી કરીએ છીએ કે તમે આ દરેક બાબતોનો સમજો, વિચારો, વાંચો અને બીજા લોકોને પણ તમે એનામાં સામાજિક સભાનતા કહેવાય, આવી વસ્તુઓ આ દેશમાં બનતી અટકે, માનવ માનવ તરીકેની જિંદગી જીવે અને માનવને માનવી તરીકે આપણે જોઈએ એવી ભાવના કહેવાય, એ આ દેશના લાંબા ગાળાના હિત માટે બહુ જરૂરી છે. અમારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને એક રિક્વેસ્ટ કરું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તમારી પાસે આવી માહિતી હોય તો મને મોકલી આપો. આપણે આધાર પુરાવા સાથે, હકીકતો સાથેની વિગતો, હકીકતોને આવરી લઈ અને આવા વિડીયો બનાવીશું. આ સામાજિક સભાનતા માટે, કાનૂની સભાનતા માટે, સામાજિક સદભાવ માટે, સામાજિક સૌહાર્દ માટે આવી બાબતો ઉજાગર કરવી અને સામાજિક સભાનતા કેળવવી આ દેશના હિતમાં છે અને એ દેશના હિતની અંદર આપણે આવી રજૂઆતો કરી શકીએ છીએ. તમને જો આ વાત ગમતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, આવજો.